ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને પાલિકાના અધિકારીઓ અને કાઉન્સિલરોએ આજે માંડવી ખાતે મુલાકાત લઈને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો બસો સોળમો વરઘોડો ઉઠી એકાદશી રવિવારે સવારના નવ કલાકે ધામધૂમપૂર્વક નીકળવાનો છે શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો છેલ્લા બસો પંદર વરસ સુધી માંડવીની વછલી કમાન થઈને આગળ વધતો હતો પરંતુ આ વર્ષે વરઘોડો માંડવીની વછલી કમાન વચ્ચેથી લઈ જઈ શકાય તેવી હાલ સ્થિતિ નથી જેના અંતર્ગત કારણોમાં માંડવી દરવાજાને ચારે બાજુથી બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું છે જેના લીધે વરઘોડાની પાલખી માંડવી નીચેથી લઈ જવી હાલ તો અશક્ય લાગી રહી છે દાયકાઓ પૂર્વે શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો કરફ્યુમાં પણ માંડવી નીચેથી નીકળ્યો હતો ભારે વરસાદમાં પણ વરઘોડો માંડવી નીચેથી નીકળ્યો હતો તેમ વિઠ્ઠલ મંદિરના મુખ્યાજી હરિઓમ વ્યાસ દ્વારા જણાવ્યું હતું હાલ શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનના બસો સોળમાં વરઘોડાને લઈને મંદિરમાં તૈયારીઓ ચાલી રહી છે વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેર વિસ્તારના કાઉન્સિલરો સહિત અધિકારીઓએ આજે ભગવાન વિઠ્ઠલનાથજી અને ભગવાન નરસિંહજીના વરઘોડાને લઈને માંડવી ખાતે મુલાકાત લઈ ચર્ચા વિચારણા કરી હતી એ એમસી સુરેશ તુવેરે જણાવ્યું હતું કે ભગવાન વિઠ્ઠલનાથજી અને નરસિંહજી ભગવાનનો વરઘોડો નીકળનાર છે દર વર્ષે જે માંડવી ગેટ મધ્યમાંથી પ્રસાર થાય છે તેવી રીતે આ વખતે પણ વરઘોડો કાઢવાનું આયોજકો અને ભક્તોનું આયોજન છે અને તેમની માંગણી આવેલી છે જેને લઈને આજે સ્થળ વિઝિટ કરી હતી અને એમાં શું શું શક્યતાઓ છે તે વિચારાઈ રહે છે અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનર અને તમામ અધિકારીઓનું ધ્યાન દોરીને શું વચ્ચેનો રસ્તો નીકળી શકે તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે ભક્તોની લાગણી અને જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને આ સ્થળે વિઝિટ કરી છે એમાં શું શું શક્યતાઓ છે કોઈ રસ્તો નીકળી શકે છે કે કેમ એ બાબતે ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને ત્યારબાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે જાય છે આ વર્ષે માંડવીનું રિનોવેશન થઈ રીતે એ લોકો દ્વારા જાહેર કરવામાં છે કરી અત્યારે એ વાત છે કે કઈ રીતે છોડવો અને જે પરંપરાગત રીતે માંડવી પસાર થાય એની અત્યારે આ તૈયારી